સો ગાઈસ, ફાઇનલી પાર્લરમાં આવી ગયા છે. આપણે જવાનું છે દેશના એન્ગેજમેન્ટમાં, એટલે જો શું કરાવું છું, કંઈક તો ટ્રીટમેન્ટ કરાવીશ.
ના, તમારે મોઢું નથી, ટેન્શન લ્યો. એનું મોઢું નથી. ધાર્મિક બધા સાઈડમાં લે, વઈ જા આમ સાઈડમાં. તમને લોકો કીધું. હા, બ્લોગ તારી તમને લોકો બ્લોગ તારી તમને લોકો તમે આવો તો ન ગમે તમને બ્લોગ. અવાજ નહીં. વચ્ચે આપણે ગાવ જો આપણે ગાવ આમ જેવું કેવું થાય. વચ્ચે રહી જશે. બસ નાનું જ આમ.
ભણે આમ ચેક્કા ભરે એવું લાગે છે.
બળે અત્યારે ખીલી રહી ગઈ નાનું આમ ભાઈ.
એટલે પણ મને ઠંડાઈનું.
કે.
અહીંયા બોલીશ ગાલ.
નહીં પણ ખીલ છે કે નહીં મોઢે બધી ફોડે ક્યુ થઈશ નકરી પણ.
હમણાં આ બધું દવાના લીધે મને હમણાં બહુ થઈ ગયું.
ગાલે ભરાઈ ગયા છે, ગાલે કોઈ દી ન હોય, આમ જો તો ખરા, ગાલે એટલી ફોડકી થઈ ગઈ છે.
ક્યાં જાવું મારે? અરે ડોક્ટરને કહેવાય મારે. એક તો માંદી પડી હતી, હું હારી થઈ છે.
મેં 2 દિવસ થાય કામ મોઢું ખીલે, તરત નો ખુલે, 2 દિવસ થાય. સાબુ નહીં લગાવવાનું?
કર દે આ ઓફ કર દે.
સાબુ નહીં લગાવતી હો.
ફાઇનલી શાઇનર થઈ ગયું ને, શાઇનર કર્યા પછી મને એવું લાગે છે કે આમ બધું ખીલ વધી ગયા મોઢે.
હોય ને એટલે એને બધી ખબર હોય, રેવાય કે નહીં. જાગરણ તો મારથી થઈ જાય, કેમ કે આ શું કહેવાય.
એક રાત ને 2 દિવસ. નવ નવનું.
ફાઇનલી પાર્લરની બહાર નીકળી ગયા.
આમ જો, આ પાર્લરનું બોર્ડ બતાવી દે.
અહીંયા મને બતાવ્યું છે. એ આપણી નથી, આ આપણી ગાડી. હાલ બેન, તું જા. હાલ સિગ્નલ. ગાઈસ, દુકાનેથી મારા મમ્મી બોર્ડ ઘરે લઈ આવ્યા. Cutlery, cutlery, cutlery. અને આમાં જે ફોન નંબર છે ને એ અમારો નથી હો. તો ગાઈસ, ફાઇનલી આજે આવી ગયા ન્યૂ લોકેશન પર. બહુ ઝાઝા ટાઈમ પછી પાણીપુરી વેચે છે, આપણે ત્યાં ખાવાની છે. અને અમે અહીંયા બધા રીલ સ્ટારો જોવા મળે છે અને જોઈને ત્યાં અને સામે પેલા ભાઈ જો ફૂલ થઈને એકદમ મસ્ત સુતા છે, કાંઈ ટેન્શન વગર. ટેન્શન તો આપણે જ છે, દૂસરા હારા. તો ફાઇનલી 10 મિનિટમાં તૈયાર થઈને વૈયા, ખાલી કપડાં ચેન્જ કરી ફટાફટ ભાગી. કુંજજીનો ફોન એવો ગમે છે. ગાઈસ, ફાઇનલી આવી ગયા અને બહુ ગરમી થઈ છે, અતિશય અતિશય. આજે લાસ્ટ ડે, પછી જવાનું છે દેશમાં. લાસ્ટ ડે કમા હારે. કમો થોડોક સેડ હોય એવું લાગે, એનું બ્રેકઅપ થઈ ગયું છે.
કમા શું જોવે મોબાઈલમાં? મેસેજ એવો કે નહીં?
કાંઈ ઓલું
પેલું પેલું પૈસા રીલ્સ બને છે આ લોકોની. સંભળાતું નથી જીજ્ઞા દીદીને મારે. છે વોટર પાર્ક, વોટર.
એમને આમાં 3 2 એમ બોલવાનું. હાલો, તું તો
આ બધાને મારે જે પ્રોબ્લેમ થવા મળે છે સાંભળવામાં.
3 2 1 સ્ટાર્ટ.
કમા શું કરે છે? ગાઈઝ, વરસાદ આવી ગયા એના લીધે અહીંયા આવું પણ, કારણ કે કાલે ડૉક્ટર સોય કાઢી છે, પલ્લું તો મારો વારો પડી જાય.
અત્યારમાં કાંઈ ઘરમાં હું તને કહું છું.
કમાનું ટેન્શન બહુ વધતું જાય દાડેથી. હમણાં બે વાર વહી લીધું વરસાદમાં પણ વયું ગયું, બતાડું નહીં અમને. જો વયો ગયો, કારણ કે રોવે છે બિચારો.
આજે બહુ ટેન્શનમાં છે.
બહુ ટેન્શનમાં છે, વધારે પૂરતું પ્રેશર આવી ગયું છે એમના ફોન ઉપરથી.
બહુ બધું. આજે કોને ખબર રાતે ઊંઘ આવે કે ન આવે.
હા, એ હવે ઓકે ઓકે
મિત્ર, કેમ છો બધા? મજામાં? હવે તો કેટલા વાગી જશે ખબર છે? 8:15 છે. જમવાનો ટાઈમ છે.
આજે કમારો બ્રેકઅપ થઈ ગયું છે. કમા કઈ બ્રેકઅપ વિશે કઈ કેવું તારે?
બહુ બધું લવ્યું હતું પણ આ બધું દુખાઈ ગયું. બહુ બધું લવ્યું કીધું મેં. હવે અફસોસ થાય છે. જાય ને જવા જો, બહારની હવા ખાવા જો. એવી તો હત્તર આવશે, હત્તર. બસ એમ રાખો ને.
તો ભગવાન તમારો બિઝનેસ કન્ટિન્યુ રાખે.
એટલે આગળ એમાં એવું છે, અમે થોડાક ફેમસ થતા જઈએ ને એટલે ગામને થોડીક જલન થાય છે.
ઓ, એવું છે એમ.
હા
એટલે તું ફેમસ થવા માંડ્યો છે એમ ને?
હા, ફેમસ થવા એટલે જ મારે ગામડે ફોન આવે એટલે આ તો હસતી થઈ ગયો. હા, હસતી તો થઈ જ જાય ને તમારથી.
એને એમ કઈ જવાનું, હસ્તીની ખોટી મસ્તી નહીં કરવાની, સસ્તી પડશે.
ગામડે ગામડે જાવ પછી કહું બધાને, પછી આમ કોલર ઊંચી કરીને આમ આમ એક ફોર વ્હીલ ભાડે લેતી જાય કોકને મેં ફોર વ્હીલ લઈને આવ્યા.
ઓહો,
એવું કરું છે તો એકવાર જવા દો.
આ બધા કમાનું ભાષણ સાંભળે છે.
બોલ બોલ,
બીજું કઈ કહેવાનું બાકી?
બીજું કાંઈ નહીં. હવે જમી લ્યો, પછી કાંઈક રવિવાર આવે છે, કાંઈક જાવું વિડીયો બીડીયો.
આ લોકોને કહી દે તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દે.
મારે ચેનલ નથી બનાવી હજી. આ તો ઇન્સ્ટામાં આઈડી છે મિસ્ટર દીપુ 0701.
ઓહો
ફટાફટ ફોલો કરો, કોમેન્ટ કરો. કોમેન્ટ બોક્સ આપણે ખુલ્લું જ છે, આપણે બંધ નથી રાખતા. કેમ કે આપણે ચોખ્ખા જવાબ દેવાવાળા માણસો છે. જે આપણને કે ચોખ્ખો જવાબ, નંબર જતો નંબર આપો, પછી વાતે કરી લેવાની, પછી ઘણું બધું લવ્યું આવી જાય, પાછું વી જાય.
ઓહો,
એવું બધું બહુ હાયલા કરે. જીવન છે.
ચાલ્યા કરે.
સુખીથી જીવનમાં સુખ દુઃખ આવ્યા કરે, જીવી લેવાનું મોજ.
સુખ દુઃખ આવ્યા કરે.
આવા સુખ દુઃખ નો હોય પણ ભણવા એ કરે.
આ જે છું એ બધું આમ તો હારા માટે છું ને આમ ખોટું છું, થોડુંક દુઃખ લાગશે પણ આમ આમ હારા માટે.
કાલ ભૂલાઈ જાય.
હે?
કાલ ભૂલાઈ જાય.
એમ ન ભૂલે ને. બહુ બધું લવ્યું હતું, બહુ બધું લવ્યું હતું, હવે ન ભૂલાય ને.
કેટલા દી લાગશે? ગાઈસ, કમો પાછો આવી ગયા મૂડમાં, પાર્ટી આપી બધાને.
હાલે કમાલ.
હાલો.
હાલો, તમે ચાલુ જ કરો હવે.
કમો બધા આટું મકાઈ ચેવડો લાવ્યો છે. આપણે થોડાક બીમાર છે એટલે આપણે નથી ખાવાનું, આપણે જોવાનું છે થોડું.
ખાવાનું છે થોડું થોડું ખાઈ લેવાય, કઈ વાંધો નહીં. ના, કઈ નથી લાવવું. પાણીની બોટલ ભરતો આવજો.
લા ભાઈ, નીચે વે જાવ.
એટલે નીચે ગરમી નાની આમ બ્લોગ ઉતારે છે.
એમ કરી દે.
જોવે પાછા હો બ્લોગ જોવે એમ.
લઈ લો તમે. આ કમાનું ઈ લોકો હમણાં આવે એમ.
એટલે આવો.